કેરળમાં ભારે વરસાદે તબાહી મચાવી છે. વાયનાડ જિલ્લામાં મંગળવારે ભૂસ્ખલનના કારણે મૃત્યુ આંક 146 ઉપર પહોંચી ગયો છે. કેરળમાં ભારે વરસાદે તબાહી મચાવી છે. વાયનાડ જિલ્લામાં મંગળવારે ભૂસ્ખલનના કારણે મૃત્યુ આંક 146 ઉપર પહોંચી ગયો છે. રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન 250થી વધુ લોકોને બચાવી લેવાયા છે, જ્યારે કાટમાળ નીચે દટાયેલા અનેક લોકોની શોધખોળ હજુ ચાલુ છે. ભારતીય હવામાન વિભાગે બુધવાર એટલે કે 31મી જુલાઈએ ઘણા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. પરિસ્થિતિને જોતા કેરળના 11 જિલ્લામાં શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. વાયનાડ, મલપ્પુરમ, કોઝિકોડ, કસરાગોડ, ઇડુક્કી, પથિનમથિટ્ટા, થ્રિસુર, કન્નુર, એર્નાકુલમ, અલપુઝા અને પલક્કડ આ તમામ જિલ્લામાં આજે શાળાઓ અને કોલેજો બંધ રહેશે.
Yesterday night at 12 o'clock, rainfall started here. At the time 2 a.m. yesterday morning 2 a.m., our team was placed here in Wayanad. They get the call. Accordingly, our team, first team that placed in the Wayanad, they reached the spot at 4 a.m. and started the operations. The first challenge yesterday was the near the rivers. A lot of victims is there because the lot of buildings you can see the collapse. After rescuing those victims, our team tried to make a rope to cross that side. After that, that was started at 12 p.m. yesterday. After that, whoever the victims, whoever the personnel, they can come to this side, they were rescued. After that, our team goes that side and tried to find out the victims. So 6 trapped victims were rescued by rope.
કુદરતના કહેરથી કેરળના વાયનાડ જિલ્લામાં વિનાશના નિશાન પડી ગયા છે. રાજ્યના સીએમ પિનરાઈ વિજયને મંગળવારે વાયનાડ જિલ્લામાં ભૂસ્ખલનથી થયેલા વિનાશ અંગે દુઃખ વ્યક્ત કર્યું અને લોકોને આ મુશ્કેલ સમયમાં આજીવિકાનું પુનઃનિર્માણ કરવા માટે એક સાથે આવવા વિનંતી કરી હતી. સીએમ વિજયને જણાવ્યું હતું કે અસરગ્રસ્તોને પુનઃનિર્માણ કરવા માટે વધુ સમય લાગી શકે છે. સીએમએ દરેકને મુખ્યમંત્રી આપત્તિ રાહત ફંડમાં યોગદાન આપવા વિનંતી કરી છે.